સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ. વચનામૃતમાં વારે વારે આવે છે કે પછી સ્વયંપ્રકાશાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, સ્વયંપ્રકાશાનંદ સ્વામીએ પરમાનંદ સ્વામીને પૂછ્યું, પછી સ્વયંપ્રકાશાનંદ સ્વામીએ ઉત્તર કર્યો. આવું ઘણા વચનામૃતમાં લખેલું છે. વળી આદરજ ગામે ભગવાન સ્વામિનારાયણે ચાર સંતોને સદગુરુની પદવી આપી. પછી ભગવાન સ્વામિનારાયણે બીજા 8 સદગુરુ મળી કુલ 12 સદગુરુ કર્યા. આમાં પણ સ્વયંપ્રકાશાનંદ સ્વામીનું નામ છે. સ્વયંપ્રકાશાનંદ સ્વામી પૂર્વ જન્મમાં કોણ હતા, કેવી રીતે આટલા મોટા વિદ્વાન અને જ્ઞાની થયેલા? તો હરિભક્તોના મનમાં પ્રશ્ન થાય કે આ સ્વયંપ્રકાશાનંદ સ્વામી કોણ હશે? તો આ વિડીયોમાં હું શક્ય હશે તેટલો વિસ્તારથી સ્વયંપ્રકાશાનંદ સ્વામીનું આખ્યાન સમજાવવાની કોશિશ કરીશ. શ્રી હરિએ સ્વામીના અંગ વિશે વચનામૃતમાં કહ્યું છે કે સ્વયંપ્રકાશાનંદ સ્વામીને નિશ્ચય તથા મહાત્મ્યનું અંગ છે. પોતે બંગાળના આશ્રમના રાધાકૃષ્ણ મંદિરના મહંત હતા અને તે મંદિરની આવક તે સમયમાં 2 લાખ રૂપિયા હતી. પોતા પાસે 500 સોના મોહર હતી, છતાંય એ સુખ સગવડતાની અવગણના કરી અને સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિત થયેલા. જેમ જેમ વિડીયો જોતા જશો એમ એમ હૃદયમાં આનંદનું ઘોડાપૂર આવશે. તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. આ સદગુરુ સંતની આપણે પ્રથમ એક છંદ દ્વારા વંદના કરીએ. જેને અક્ષરધામના અધિપતિ સંબોધતા ભાઈથી, જેનો વાસ વૃતાલયે નિત્ય થતા રાજી રઘુવીરજી, જેણે શ્રી વચનામૃતે અભિનવા પૂછ્યા સવાલો ઘણા, એવા ભાઈ સ્વયં પ્રકાશ ગુરુને વંદુ સદા સર્વદા, વંદુ સદા સર્વદા. હવે આચાર્યોદય ગ્રંથમાં લખાયેલ બે ચોપાઈ દ્વારા સાધુતાના શણગાર સ્વયંપ્રકાશાનંદ સ્વામીના સદગુણોને યાદ કરીએ. સ્વયં પ્રકાશાનંદ સંત સારા રે, જેને શ્રી હરિ અતિશય પ્યારા રે. આત્મદર્શીને ભગવાન નિષ્ઠ રે, સહુ સંતોમાં ઘણા વરિષ્ઠ રે.
એ સિવાય કવિશ્વર દલપતરામજીએ પણ પુરુષોત્તમ ચરિત્ર ગ્રંથના આરંભમાં સ્વયંપ્રકાશાનંદ સ્વામીના ગુણાનુવાદ ગાયા છે. સ્વયંપ્રકાશાનંદ સ્વામી પૂર્વ જન્મમાં આરુણી ઋષિ હતા. તેઓએ નિર્દોષ ભાવે ગુરુની ખૂબ સેવા કરી. પછી ગુરુ કૃપાથી તેઓ બ્રહ્મસ્થિતિ પામ્યા હતા. મોટા ઋષિમુનિઓ પણ તેમને માન આપતા હતા. આરુણી મુનિ વનમાં પોતાના આશ્રમમાં શુદ્ધ સાત્વિક ભાવે રહેતા હતા. એક વખત તેમના મનમાં એવો વિચાર આવ્યો, અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન અને તેમનો સાક્ષાત સમાગમ કઈ રીતે થાય? હું કયા તીર્થમાં જઈને તપ કરું તો મનોવાંછિત ફળ આપનારા પરમેશ્વરની પ્રાપ્તિ થાય? આરુણી ઋષિના મનમાં આવા વિચારો ચાલતા ત્યારે તેમને આકાશવાણીએ કહ્યું કે હે મહાઋષિ, અક્ષરધામાધિપતિ પુરુષોત્તમના સ્વરૂપના યથાર્થ જ્ઞાન અને સાક્ષાત સમાગમ આ બંનેની સિદ્ધિ તમે ઉન્મત્ત ગંગામાં મંદાકિની નામે તીર્થ છે ત્યાં શાસ્ત્ર વિધિ અનુસારે તપ કરો તેથી થશે અને કાળે કરીને ભવિષ્યમાં તમે બીજો જન્મ બ્રાહ્મણ જ્ઞાતિમાં પામશો. તે વખતે અક્ષરધામાધિપતિ પુરુષોત્તમના સ્વરૂપનો યથાર્થ જ્ઞાન અને તેમનો સાક્ષાત યોગ થશે. આવી રીતની આકાશવાણી મહર્ષિ આરુણીએ સાંભળી, તેથી પ્રેમના આંસુઓથી વાણી રૂંધાઈ ગઈ અને શરીરે રોમાંચ થઈ ગયો. તેમણે અહો અહો ઉચ્ચારીને પોતાના ધન્ય ભાગ્ય માન્યા. પછી જે દિશા તરફથી શબ્દ સાંભળ્યો હતો તે દિશામાં અક્ષરધામાધિપતિ પુરુષોત્તમને પ્રણામ કર્યા. આરુણી ઋષિએ જ્યાં આકાશવાણીએ કહ્યું હતું ત્યાં ઉન્મત્ત ગંગાના મંદાકિની ઘાટે આવી અને તપ કરવા લાગ્યા અને અક્ષરધામાધિપતિ પરમાત્માના પ્રાદુર્ભાવની રાહ જોવા લાગ્યા. કાળે કરીને તેમના શરીરનો નાશ થયો. તે આરુણી મહર્ષિ જ સ્વામિનારાયણ ભગવાનના સમયમાં સંમત 1821માં બંગાળ દેશમાં વિપ્રકુળમાં પ્રગટ થયા. આવી રીતનો ઉલ્લેખ હરિચરિત્ર ચિંતામણી ભાગ 1 વાત 136, નિર્ગુણાનંદ સ્વામીની વાતો વાત નંબર 439 અને ઉન્મત્ત ગંગા મહાત્મય અધ્યાય 115માં લખાયેલ છે. હવે આરુણી ઋષિ બીજા જન્મે જે સ્વયંપ્રકાશાનંદ સ્વામી બન્યા એ સ્વયંપ્રકાશાનંદ સ્વામીના જીવન કવનમાં પ્રવેશ કરીએ. ગંગા અને બ્રહ્મપુત્રા નદી વચ્ચેનો પ્રદેશ જેને ગ્રંથોમાં બંગદેશ કહ્યો છે, હાલ તે ભારતમાં પશ્ચિમ બંગાળ નામનું રાજ્ય છે. સ્વયંપ્રકાશાનંદ સ્વામીનો જન્મ બંગાળ રાજ્યના કલકત્તા શહેરમાં વિપ્રકુળમાં થયો હતો. નાનપણથી જ તેઓ ભગવત ભક્ત સમજુ, વિવેકી અને પરમાત્માની પ્રાપ્તિના ઈસકવાળા હતા. પિતાને ઘેર ભણી ગણી અને વિદ્વાન થયા.
પછી વિદ્યાનું ફળ માત્ર પરમાત્માની પ્રાપ્તિ કરવી એ જ છે અને મનુષ્ય જન્મની સાર્થકતા પણ પ્રભુ ભક્તિમાં જ છે એમ સમજી સમૃદ્ધિમાન ઘરનો ત્યાગ કર્યો. પછી એક ગામમાં મોટા સંત રહેતા હતા. તેમની સાથે રહી તેઓ ભજન ભક્તિ સાથે સાધના આરાધના કરવા લાગ્યા. કાળે કરીને ગુરુ ગોલોકવાસી થયા. પછી તેઓ જ તે જગ્યાના મહંત થયા. તે સમયે તેઓ 2 લાખની ગાદીના અધિકારી બન્યા. તે આશ્રમમાં રાધાકૃષ્ણની મૂર્તિઓ પધરાવેલી હતી. નિત્ય તેમની તેઓ શ્રદ્ધાથી સેવા પૂજા કરતા. પ્રેમીજનોને સદાચાર, સદગુણી અને ભક્ત બનવાનો ઉપદેશ આપતા. તેથી તેમને ઘણા ગૃહસ્થ શિષ્ય થયા. 60 વૈરાગીના સંતો થયા. તેઓ આ સૌના ગુરુપદે રહ્યા હતા. આ બધું હોવા છતાં તેમનો અંતરાત્મા સદા પરમાત્માને પોકારતો હતો. તેઓ એક ઓરડીમાં રહેતા. એકવાર એ ઓરડીમાં ગાદી તકિયા ઉપર બેઠા હતા. રાત્રિનો વખત હતો. તે વખતે કોઈ તીર્થવાસી વૈરાગી ત્યાં આવ્યા. તે બીજા વૈરાગી આગળ વાત કરતો હતો જે સોરઠ દેશમાં જીવન મુક્ત પ્રગટ થયા છે. લોકો તેને ભગવાન કહે છે. તે બીજા માણસોને સમાધિ કરાવે છે, ભગવાનના ધામમાં મોકલે છે, વળી પોતાનું ભજન કરાવે છે. એ પ્રમાણે તેમણે સાંભળ્યું. તે જ સમયે તે મહંતની ઓરડીમાં પ્રકાશ પ્રકાશ થઈ ગયો. તે જોઈને પોતાના મનમાં ઘાટ થયો છે, રાત્રિને વિશે આવો આ પ્રકાશ ક્યાંથી આવે છે? શું ક્યાંય લાઇટ થઈ હશે કે શું? એમ વિચારી ઓરડીમાંથી બહાર આવીને જોયું તો ચંદ્રમાનો પ્રકાશ દીઠો, પણ ક્યાંય અગ્નિ જોયો નહીં. પછી પાછા પોતાની ઓરડીમાં આવ્યા, ત્યાં પ્રથમના જેવો પ્રકાશ દીઠો. તે જ્યાં સુધી તે વૈરાગી જીવન મુક્તાની વાત કરતો હતો ત્યાં સુધી ઓરડીમાં પ્રકાશ રહ્યો. જ્યારે વાત કરતો તે રહી ગયો ત્યારે તે પ્રકાશ બંધ થયો. પછી મહંતને એમ વિચાર થયો કે જેની વાતો કરવામાં આવું ઐશ્વર્ય જણાયું અને અપાર સુખ થયું, તો એમનામાં અપાર ઐશ્વર્ય અને અપાર સુખ જરૂર હોવું જોઈએ અને તેમના દર્શન કરીને તો બહુ ઐશ્વર્ય જણાશે અને બહુ જ સુખ થશે, માટે મારે તેમના દર્શન કરવા જરૂર જવું છે. એમ વિચાર કરીને પોતાના 10-12 ચેલાઓની સાથે આવવા કહ્યું ને 2-3 ઊંટ અને 8-10 ઘોડા તૈયાર કર્યા ને સાથે વાટ ખર્ચી લીધી અને ચાલ્યા. તે તીર્થોમાં ફરતા ફરતા સોરઠમાં આવ્યા. ત્યાં કોઈને પૂછ્યું કે જીવન મુક્તા ક્યાં રહે છે? એટલે કોઈએ કહ્યું કે તેઓ હાલ માંગરોળ પાસે લોજ ગામમાં છે. એટલે તેઓ તરત લોજ આવ્યા. ગામ બહાર ઉતારો કર્યો, પરંતુ સ્વામિનારાયણ ભગવાનના દર્શનની અંતરમાં અતિશય ઉત્કંઠા હતી. તેથી કોઈને પૂછ્યું કે જીવન મુક્તા ક્યાં છે? એટલે તેમણે કહ્યું કે સ્વામી તેમની જગ્યા છે, ત્યાં ગાદી તકિયા ઉપર બેસી અત્યારે સૌને ઉપદેશ આપે છે.
પછી તરત જ પોતે બે ચેલા સાથે લઈને લોજમાં આપણી જગ્યામાં સદાવ્રત લેવા આવ્યા. આ સમયે રાજાધિરાજ સ્વામિનારાયણ ભગવાન ગાદી ઉપર બેઠા હતા અને આગળ સંતો હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. ત્યાં આવીને સ્વયંપ્રકાશાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનના અતિ ગદગદ ભાવે તીવ્ર શ્રદ્ધાથી દર્શન કર્યા. તે જ ઘડીએ તેમને સમાધિ થઈ ગઈ. બદ્રિકાશ્રમ, શ્વેતદીપ, વૈકુંઠ આદિ ધામો ધામના દર્શન સ્વામિનારાયણ ભગવાને સમાધિમાં કરાવ્યા. ઘણીક વાર સુધી સમાધિમાં પડ્યા રહ્યા. તે સમયે શ્રીજી મહારાજે અહીં તેમના ચેલા બેઠા હતા તેમને પૂછ્યું કે આ તમારા ગુરુજીને કોઈ વખત આમ થાય છે કે આજે પહેલી વાર થયું? ત્યારે એ બોલ્યા જે ના મહારાજ, આમ તો આજે જ થઈ ગયું છે. પછી સ્વામિનારાયણ ભગવાને તેમના સામે અમી દ્રષ્ટિ કરી તે જ ઘડીએ તે જાગૃત થયા. જેવા અક્ષરધામમાં ભગવાનના દર્શન કર્યા હતા તે જ આ શ્રીજી મહારાજ છે એવો નિશ્ચય થયો. પછી દંડવત કરી સ્વામિનારાયણ ભગવાનને પગે લાગ્યા. પછી મહારાજે એમને સીધું અપાવ્યું, તે લઈને તે ઉતારે ગયા. પછી સાંજે મહંત એકલા સ્વામિનારાયણ ભગવાન પાસે આવ્યા અને કહ્યું કે હે મહારાજ, તમે તો સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છો, માટે મારે આપની સેવામાં રહેવું છે. ત્યારે મહારાજે કહ્યું, તમે અહીં રહેશો તો તમારા ચેલા ઉપાધિ નહીં કરે. ત્યારે તેઓ કહે કે તે ગમે તેટલી ઉપાધિ અગર ટંટો કરશે તો પણ હું નહીં જાઉં, કેમ જે મેં પ્રગટ પ્રભુની પ્રાપ્તિ માટે જ ઘર છોડ્યું હતું અને તે પ્રગટ પ્રભુની પ્રાપ્તિ આજ મને થઈ છે. માટે આપ મને સ્વીકારો અને મારી પાસે 500 રૂપિયાની સોના મોહરો છે તેને પણ અંગીકાર કરો. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે છે, અમારે સોના મોહરો નથી જોઈતી, એ તમારા ચેલાને આપી તેમને સમજાવીને વિદાય કરો. પછી તમે અમારી પાસે આવીને સુખેથી રહો. પછી તેણે એક ચેલાને સમજાવીને મહંત કર્યો અને સોના મોહરો આપી તે સર્વને વિદાય કર્યા. પછી સ્વામિનારાયણ ભગવાન પાસે આવીને કહ્યું કે હે મહારાજ, તમે કહ્યું તે પ્રમાણે કરીને હું આવ્યો છું, માટે હવે મને આપની સેવામાં રાખો અને સાધુ કરો. પૂર્વના પુણ્ય પ્રતાપે સ્વામિનારાયણ ભગવાનને મળતા જ તેમના અંતરમાં પુરુષોત્તમ નારાયણનું જ્ઞાન આપોઆપ પ્રકાશિત થયું. તેથી જ મહારાજે તેમને સંવત 1859માં કારતક સુદ ત્રીજ શુક્રવારે મહાદીક્ષા આપી અને સ્વયંપ્રકાશાનંદ સ્વામી એવું નામ સાર્થક રાખ્યું. હવે ભગવાન સ્વામિનારાયણે ચંદ્રકાંત મણિનું દ્રષ્ટાંત કહી અને સ્વયંપ્રકાશાનંદ સ્વામીને પોતાનો મહિમા કહેલો. એ વાત ખૂબ સુંદર છે, પણ બહુ વિસ્તાર વાળી છે, તેથી ટૂંકમાં સમજાવું. આ પંક્તિઓ આચાર્યોદય ગ્રંથમાં લખેલી છે. સ્વયં પ્રકાશાનંદને હેત સહિત વાત કરી હરિએ રૂડી રીત, સાંભળી લાગે છે સૌને સારી, સનમુખ બેઠા છે સુખકારી.
પછી વળતે દિવસે શ્રીજી મહારાજે સભા કરી અને વાત કરી કે અક્ષરધામના પતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અગણિત જીવોનો મોક્ષ કરવા અને તેઓના મૂળ અજ્ઞાનનો નાશ કરવા માટે આ પૃથ્વીને વિશે અત્યારે પધાર્યા છે. પણ તેનો જેને જેટલો મહિમા સમજાય તેને તેટલું સુખ પ્રાપ્ત થાય છે. તેનું એક દ્રષ્ટાંત છે. સ્વામિનારાયણ ભગવાન કહે કે સ્વામી, માન સરોવરને વિશે કમળના નાળમાં ચંદ્રકાંત મણિ થાય છે, તેનો જેને જેટલો મહિમા સમજાય તેને તેટલું ફળ મળે છે. તે કેવી રીતે? તો માન સરોવરનો હંસને એક બીજા સરોવરના હંસ ભેળા થયા ત્યારે એકબીજાના તળાવે જવાની તાણ કરે. તેથી એકવાર માન સરોવરનો હંસ પોતાના ભાઈબંધ સારું ચંદ્રકાંત મણિની ભેટ લઈને ચાલ્યો. રસ્તામાં સાંજ પડી ગઈ. તેથી ખેતરની વાડ ઉપર એક દૂધીની વેલ હતી, એમાંથી એક દૂધી લઈને એને કરકોલી એમાં ચંદ્રકાંત મણિ છુપાવી બાજુના ઝાડ ઉપર હંસ આરામ કરવા લાગ્યો. પછી સવાર પડી એટલે હંસ એ મણીને ભૂલી ગયો અને ઉડીને ચાલ્યો ગયો. પછી એક કઠિયારો ત્યાં આવ્યો અને દૂધી શાક કરવા માટે ઘરે લઈ ગયો. ઘરે જઈ દૂધી સુધારી તો એમાંથી મણી નીકળ્યો. એ મણી લઈને કઠિયારો વાણિયાની દુકાને મરી મસાલા લેવા ગયો એટલે વાણીએ મણીના બદલામાં અડધો શેર મસાલો આપ્યો. પછી વાણીએ એ ચંદ્રકાંત મણીને 5 રૂપિયામાં બીજા વેપારીને વેચી દીધો. એ વેપારીએ મોટા શહેરમાં જઈ એ મણી 500 રૂપિયામાં ઝવેરીને આપ્યો. એ ઝવેરીએ 5000માં બીજા વેપારીને વેચ્યો. પછી પાછો એ મણી 1 લાખ રૂપિયામાં વેચાણો. આવી વાત ભગવાન સ્વામિનારાયણ swayamprakashanand Swami ઉદ્દેશીને કરે છે. પછી એ વેપારીએ એ ચંદ્રકાંત મણી કોઈ ઝવેરીના દીકરાને બતાવ્યો તો તે કહે કે તમે સવારથી સાંજ સુધી ગાડા ભરીને જેટલી માટલીઓ સોના મોહરો લઈ જઈ શકો એટલી લઈ જાઓ. પછી તે 100 માટલીઓ લાવીને આખો દિવસ સરાવીને સોના મોહરો લઈ ગયો. ત્યારે તે શહેરના બધા માણસો બોલવા લાગ્યા કે છોકરે બાપનું કમાયેલું ધન ઉડાવી દીધું. પછી તે છોકરાનો બાપ પરગામ ગયો હતો, ત્યાંથી આવ્યો ને કહ્યું કે બેટા, તે શી ચીજ લીધી છે તે બતાવ, આ ગામમાં આપણા નામની વાતો ચાલે છે. ત્યારે છોકરે પેટીમાંથી કાઢીને મણી બતાવ્યો. તે મણીને બાપે હાથમાં લઈને જોયો ને હસીને બોલ્યો કે તે આ શેઠને એક દિવસની કમાણી પણ આપી નહીં, કારણ કે આ જેમ તેમ નહીં પણ ચંદ્રકાંત મણી છે. તેને પૂનમની રાત્રિએ ચંદ્રમા માથે આવે ત્યારે થાળીમાં પાણી ભરીને મેલીએ ત્યારે મણીમાંથી કિરણો નીસરે. તે કિરણો અને ચંદ્રમાના કિરણો એક થાય તે ટાણે મણીમાંથી સોના મોહરો ઝરે, તે આખો ચોક ભરાઈ જાય એટલી એની કિંમત છે.
પછી તેમણે પૂનમની રાત્રિએ તે પ્રમાણે કરી જોયું એટલે તેની કોટડીઓ એક જ વખતમાં હતી તેટલી ભરાઈ ગઈ. તેમ પુરુષોત્તમ નારાયણ એવા જે અમે તે અમારો જેટલો મહિમા સમજાય તેવી પ્રાપ્તિ તેને થાય ને તેવું તેને સુખ મળે છે. એમ શ્રીજી મહારાજે સભામાં સ્વયંપ્રકાશાનંદ સ્વામીને ઉદ્દેશીને વાત કરી. તેથી તેમને શ્રીજી મહારાજનો પુરુષોત્તમપણાનો પાક્કો નિશ્ચય થયો. એકવાર સ્વયંપ્રકાશાનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને પૂછ્યું કે હે સ્વામી, વાસના બહુ બળવાન જણાય છે, તે કેમ જીતાય? ત્યારે સ્વામી કહે છે, સત્પુરુષના સમાગમે કરીને ધર્માદિક ચાર સાધને પક્વ કરે તો વાસના જીતાય ને શુદ્ધ ભક્ત થવાય. પોતે મહંત હતા. સ્વામિનારાયણ ભગવાને તેમને સદગુરુ બનાવ્યા હતા. ઉંમરમાં પણ ગોપાળાનંદ સ્વામીથી ઘણા મોટા હતા, છતાં તેઓ સ્વામીનો નિર્માનીપણે સમાગમ કરતા, એવા સત્સંગના ખપવાળા હતા. શ્રીજી મહારાજે સંવત 1875માં આદરજમાં ચાર સદગુરુઓની સ્થાપના કરી. પછી વિચરણ કરતા કરતા જેતલપુર આવ્યા. જૂના ખરડામાં લખ્યું છે કે મહારાજે આદરજમાં રતુ ખાંટના ઘરે એક નિત્યાનંદ સ્વામી, બે બ્રહ્માનંદ સ્વામી, ત્રણ મુક્તાનંદ સ્વામી, ચાર પરમ ચૈતન્યાનંદ સ્વામી, આ ચાર સદગુરુઓ કર્યા હતા. સંવત 1875માં સ્વામિનારાયણ ભગવાને આદરજમાં મોટો અન્નકૂટ ઉત્સવ કર્યો. ત્યારે બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, ચૈતન્યાનંદ સ્વામી ને મુક્તાનંદ સ્વામી આ ચાર સદગુરુ સ્થાપ્યા. પછી મહારાજ અમદાવાદ અસલાલી થઈ જેતલપુર પધાર્યા. દેવ સરોવરને કાંઠે મોટી સભા કરી. ત્યાં પ્રાંતિજના તુલજારામ સ્વામિનારાયણ ભગવાનને પગે લાગ્યા. ત્યારે મહારાજે તેને પૂછ્યું કે તું કોણ? ત્યારે કહે કે હું તો આત્મા છું. સ્વામિનારાયણ ભગવાને બે ત્રણ વાર પૂછ્યું છતાં તેનો તે જ ઉત્તર આપ્યો. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે કે પ્રાંતિજનો ઘાયજો છો અને કહે છો કે હું આત્મા છું. ત્યારે તે કહે એ તો દેહ છે અને હું તો બ્રહ્મ છું, આત્મા છું. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે આત્મા કપાય નહીં, માટે અહીં માથું મૂક. ત્યારે તેણે શ્રી હરિના પલંગની કોરે માથું મૂક્યું. પછી સ્વામિનારાયણ ભગવાને તેની ડોકે તલવાર અડાડી અને કહ્યું કે કહે કે હું દેહ છું, નહીં તો કાપી નાખીશ. છતાં તે કહે કે હું તો આત્મા જ છું, કપાય તો દેહ કપાશે. આવી તેની આત્મનિષ્ઠા જોઈ સ્વામિનારાયણ ભગવાન અતિ રાજી થયા અને પૂછ્યું કે આવું જ્ઞાન કોની પાસેથી શીખ્યા છો ભગત? ત્યારે તે કહે કે આ સંતો પાસેથી શીખ્યો છું. શ્રી હરિએ કરેલા ચાર સદગુરુઓ જે જ્ઞાન આ ગૃહસ્થ ભક્તોને આપ્યું હતું એ ખરેખર અકલ્પનીય હતું. પછી સ્વામિનારાયણ ભગવાન કહે કે સદગુરુઓ થકી આવું જ્ઞાન પમાય છે, માટે આપણે થોડા સદગુરુઓ વધારવા જોઈએ.
એમ કહી નવા 8 સદગુરુઓ ત્યાં બનાવ્યા. તેની વિગત જેતલપુરના માહોલમાં 1 આનંદાનંદ સ્વામી, 2 swayamprakashanand Swami, 3 મહાનુભાવાનંદ સ્વામી, 4 ભાયાત્માનંદ સ્વામી, આ 4 સદગુરુઓ કર્યા હતા. અને ગઢપુરમાં 1 સામળિયા ચૈતન્યાનંદ સ્વામી, 2 યોગાનંદ સ્વામી, 3 શિવાનંદ સ્વામી, 4 ભગવદાનંદ સ્વામી, આ 4 સદગુરુઓ કર્યા હતા. આ રીતે શ્રીજી મહારાજે 12 સદગુરુ કર્યા. સ્વામી રઘુવીરજી મહારાજને ડાબી ભુજા તરીકે સ્થાપ્યા હતા. વડતાલમાં સંતોની ધર્મશાળામાં મધ્યનું સિંહાસન હાલ પણ સ્વયંપ્રકાશાનંદ સ્વામીનું છે. અંત્યના 24મા વચનામૃતમાં શ્રીજી મહારાજે સ્વમુખે સ્વયંપ્રકાશાનંદ સ્વામીના ગુણોની પ્રશંસા કરી છે. આમ ભર સભામાં સ્વામિનારાયણ ભગવાને અનેક વાર તેમની ઉપર પ્રસન્ન થઈ સંપ્રદાયના અગ્રગણ્ય સંત તરીકે સ્થાપ્યા હતા, છતાં તેઓ નિર્માનીપણે રહ્યા. સ્વયંપ્રકાશાનંદ સ્વામીને 60 શિષ્યો હતા. વડતાલ ધામમાં સંતોની ધર્મશાળામાં વચલું આસન સ્વયંપ્રકાશાનંદ સ્વામીનું છે. સ્વામીને શ્રીજી મહારાજે રાજી થઈને અનેક પ્રસાદીની વસ્તુઓ તથા ચરણારવિંદ વગેરે આપ્યું હતું, જે હાલ વડતાલ ધામમાં તેમના આસને સચવાયું છે. સ્વામિનારાયણ ભગવાન સ્વામીશ્રી ઉપર કેટલા રાજી હતા એ તેમને સ્વામિનારાયણ ભગવાને પ્રસાદીની વસ્તુઓ આપી છે તે ચાડી ખાય છે. સ્વામીશ્રીને 60 શિષ્યો હોવાથી આજે પણ તેમની પરંપરાના સંતોને સાઠી ખાતાના સંતો તરીકે હુલામણા નામથી સંબોધવામાં આવે છે. સદગુરુ શ્રી સ્વયંપ્રકાશાનંદ સ્વામીએ સત્સંગમાં અનેક પ્રકારની સેવા કરી હતી. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ સાથે રહી ખભે ખભો મિલાવી સત્સંગની શોભા વધારી હતી. આવા સદગુરુ સ્વયંપ્રકાશાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને 7 દિવસ અગાઉ જણાવ્યું હતું કે સ્વામી, અમે તમને આ પવિત્ર નોરતાના પવિત્ર કાળમાં 8મા નોરતાએ તેડવા આવીશું, તમે તૈયાર રહેજો. ત્યારે સ્વામી કહે કે હે મારા નાથ, હું તો આજે જ તૈયાર છું, પરંતુ જેવી આપની ઈચ્છા હોય તેમ કરજો. પછી સ્વામિનારાયણ ભગવાન અદ્રશ્ય થયા. પછી સ્વયંપ્રકાશાનંદ સ્વામીએ પોતાની વૃત્તિઓ ભગવાનના સ્વરૂપમાં વાળી દીધી. સ્વામિનારાયણ ભગવાને આપેલ કોલ મુજબ સંવત 1902 આસો સુદ આઠમના પવિત્ર દિવસે સવારે રાજભોગ આરતી બાદ 11:30 કલાકે અનેક મુક્તો સાથે મોટું વિમાન લઈને ભગવાન તેડવા પધાર્યા હતા. પછી સૌ સાધુ સમાજને નમ્રતાપૂર્વક જય સ્વામિનારાયણ કહ્યું અને સૌને હળી મળી સંપીને રહેવાની ભલામણ કરી. ત્યારબાદ swayamprakashanand Swami સંવત 1902 આસો સુદ આઠમ વડતાલ ધામથી સ્વતંત્રતા થકા ભૌતિક દેહ ત્યાગી દિવ્ય દેહ ધરી અક્ષરધામમાં સદાને માટે શ્રીજી મહારાજની સેવામાં પહોંચ્યા હતા. સ્વામીશ્રીના મુખ્ય શિષ્યોના નામ જાણી લઈએ.
સદગુરુ સ્વયંપ્રકાશાનંદ સ્વામીના 60 શિષ્યો હતા, તેથી તેમનું સાઠીનું મંડળ કહેવાતું. તેમના મુખ્ય શિષ્ય વિજ્ઞાનાનંદ સ્વામી હતા. તેમના એક પુરાણી જ્ઞાનવલ્લભદાસજી, બે ગવૈયા હરિકૃષ્ણદાસજી, ત્રણ શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસજી. આ શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસજીએ સત્સંગથી વિમુખ થઈ બોચાસણ વગેરે સ્થળે મંદિર કર્યા. એ સ્વયંપ્રકાશાનંદ સ્વામીના બીજા શિષ્ય મંજુકેશાનંદ સ્વામી હતા. તેમના શિષ્ય પુરાણી કૃષ્ણચરણ દાસજી, તેમના શિષ્ય ધર્મવલ્લભ દાસજી, તેમના શિષ્ય ધર્મપ્રસાદ દાસજી હાલ છે. પુરાણી કૃષ્ણચરણ દાસજીના બીજા શિષ્ય સંત સ્વરૂપ દાસજી, તેમના શિષ્ય દેવનંદન દાસજી, તેમના શિષ્ય દેવપ્રસાદ દાસજી ને પુરાણી કૃષ્ણ પ્રસાદ દાસજી તે બંને હતા. 60 સંતોની પરંપરા કહીશું તો વિડીયો ખૂબ મોટો થશે, માટે આપણે સ્વામિનારાયણ ભગવાનના આ સ્વયંપ્રકાશાનંદ સ્વામીના આખ્યાનને અહીં વિરામ આપીએ. કાંઈ ભૂલચૂક હોય તો ભગવાનના ભક્તો એવા દરેક શ્રોતા ભક્તો માફ કરજો. ફરી મળીશું કોઈ નવા સંતોના આખ્યાનમાં. એ સાથે જય સ્વામિનારાયણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો, બીજા સત્સંગીઓને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.